સુરતમાં એરપોર્ટને નડતર રૂપ 151 વૈભવી ફ્લેટ માલિકોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી અને કાસા રિવેરા, કેપીએમ, ટેરા પ્રાઇમ અને સેલેસ્ટિયલ ડ્રીમ્સને નોટિસ આપવામાં આવી છે. બિલ્ડિંગ બન્યા પહેલા એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી અને એનઓસીના આધારે મનપાએ બિલ્ડિંગ બાંધવા પરવાનગી આપી હતી. બિલ્ડિંગ બની ગયા પછી એએઆઈએ સ્ટેટસ ક્વોનો રિપોર્ટ આપ્યો હતો. બીયુ પરમિશન વગર જ બિલ્ડરોએ ફ્લેટ વેચી નાખ્યા હોવાની વાત સામે આવી હતી અને મનપાના આદેશને પગલે ફ્લેટ માલિકોની કફોડી સ્થિતિ બની છે. ફ્લેટ ખાલી નહીં કરનારાના પાણી ડ્રેનેજના કનેક્શનને કપાશે અને બિલ્ડિંગો જ્યારે બની તે પહેલા પ્રક્રિયા મુજબ એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી અને જેના આધારે પાલિકાએ વિકાસ પરવાનગી આપી હતી. બિલ્ડિંગ બની ગયા પછી એરપોર્ટ ઓથોરિટીએ જ બિલ્ડિંગો જે સ્ટેજમાં છે તે સ્ટેજમાં રાખી મૂકવા પાલિકાનો રિપોર્ટ કર્યો હતો. પ્રથમ તબક્કામાં પાલિકા તંત્ર એરપોર્ટની આસપાસ અથવા એરોડ્રોમ વિસ્તારમાં આવતી અને બીયુસી વિના વસવાટ થતો હોય એવી ગગનચુંબી મિલકતો સામે લાલ આંખ કરી છે. શનિવારે પાલ વેસુના બે પ્રોજેક્ટ બાદ હવે New City Light Road, Canal Road પર આવેલા સેલેસ્ટિયલ અને ડ્રીમ્સ પ્રોજેક્ટની બે બિલ્ડિંગોને નોટિસ ફટકારી હતી. બંને બિલ્ડિંગમાં વસવાટ કરતા 41 ફ્લેટ ધારકોને વસવાટ ખાલી કરવાનો આદેશ કરાયો છે અને પાલિકા તંત્ર એરપોર્ટની આસપાસ જ નહીં પરંતુ એરપોર્ટના એરોડ્રોમ વિસ્તારમાં આવતી બિલ્ડિંગોમાં સામે કાયદાનો કરોડો વીંઝ્યો છે. પાલના કાસા રિવેરા અને વેસુના કેપીએમ પ્રોજેક્ટની બિલ્ડિંગોને બીયુસી અપાયું ન હોવા છતાં ગેરકાયદેસર વસવાટ શરૂ કરી દેવાતા પાલિકાએ બંને પ્રોજેક્ટના અલગ અલગ બિલ્ડિંગોમાં વસવાટ કરનારાઓને તાત્કાલિક અસરથી વસવાટ ખાલી કરવા આદેશ કર્યો છે. જેમાં હવે કાર્યવાહીનો દોર ન્યૂ સિટીલાઇટ કેનાલ રોડ પર આવેલા સેલેસ્ટિયલ ડ્રીમ્સ પ્રોજેક્ટ સુધી પહોંચ્યો હતો. પાલિકા સૂત્રોના જણાવ્યા મુજબ ન્યૂ સિટીલાઇટ કેનાલ રોડ પર આવેલા સેલેસ્ટિયલ ડ્રીમ્સ પ્રોજેક્ટમાં ઘણી બિલ્ડિંગ છે.
પ્લેન ક્રેશ થવાની ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના અનેક લોકોના તેમાં નિધન થયા છે, ત્યારે સુરતમાં કઈ રીતની પરિસ્થિતિ છે? કારણ કે જે રીતે સુરત ગુજરાતનું એક હબ માનવામાં આવે છે અને ત્યાં જે રીતની પરિસ્થિતિ છે અને જો અગર કોઈ દુર્ઘટના સર્જાય તો કેટલો મોટો વિસ્ફોટક થઈ શકે છે. ત્યારે આપણી સાથે સંજયભાઈ ઈજાવા છે, તેમની સાથે વાત કરીશું. સંજયભાઈ, શું કહેશો, જે રીતની એક વિમાન ક્રેશની ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી આપણે ગુમાવ્યા, સુરતની વાત કરીએ તો કઈ રીતનો આખો સર્વે તમે જોઈ રહ્યા?
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં 276 જેટલા કે 300ની આજુબાજુ લોકો મૃત્યુ પામ્યા છે. પણ આ જે ઘટના સુરતમાં બનશે તો આ આંકડો હજારોની સંખ્યામાં જશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. કારણ કે અમદાવાદમાં જે જગ્યા પર પ્લેનનું દુર્ઘટના થયું છે ત્યાં એક હોસ્ટેલ બિલ્ડિંગ છે, અન્ય કોઈ લોકોનું રહેવાસી તરીકે ત્યાં કોઈ વસ્તુ નથી અને બિલ્ડિંગ નથી. પણ અહીંયા સુરતનો મામલો આખો અલગ છે. સુરતમાં જે રનવેની સામેની સાઈડ જે જગ્યા પરથી વધારે પડતું પ્લેન લેન્ડિંગ થાય છે એ વેસુ વિસ્તાર છે, રનવે 22 કહેવાય છે. એ રનવેમાંની સામેની સાઈડમાં ભરચક વિસ્તાર છે. સૌથી વધારે લોકો સુરત શહેરમાં જો કોઈ જગ્યાએ રહેતા હોય તો આ રનવેની સામેની સાઈડ વેસુ વિસ્તાર છે. અને આ વિસ્તારમાં કોઈ જો બિલ્ડિંગમાં આ પ્રમાણેનું કંઈ પ્લેન ક્રેશ થવાની સંભાવના થાય તો સમજી લેવાનું હજારોની સંખ્યામાં આંકડો જશે. એટલા માટે વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપવા માટે ફરી surat બી ના આવવું પડે, એટલા માટે અમે આ પત્ર લખીએ છીએ. આગળથી અમે એને જાણકારી આપીએ છીએ. વર્ષ 2020માં આપ્યું છે, વર્ષ 2022માં આપ્યું છે, અત્યારે વર્ષ 2025માં પણ આપીએ છીએ. જો આવી કોઈ ઘટના સુરતમાં ના બને એના માટે તમે કાળજી રાખો, કારણ કે એવિએશન રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું વાયોલેશન surat એરપોર્ટ ઉપર ખૂબ જ વાયોલેશન થયું છે. એની અંદર મુખ્ય જે કારણ છે એ આ બિલ્ડિંગને ઊંચાઈ એને રિલેટેડ છે અને અડધો મીટરથી લઈને 14.5 મીટર સુધીનું જે વેરિએશન છે એ આ બિલ્ડિંગમાં અત્યારે જોવા મળી રહ્યા છે. વર્ષ 2018માં અને વર્ષ 2020માં બધે સર્વે થઈ ચૂક્યા છે. એ સર્વેના આધારે લેટર પણ આપી દીધું છે, અંતિમ નોટિસ પણ ચૂકવાઈ આપી દીધું છે. એટલે હવે ફક્ત ને ફક્ત કાર્યવાહી એટલું કરવાનું છે અને જે નડતરું બિલ્ડિંગ છે એને ઉતારી પાડે, બસ. એની જગ્યા ઉપર ફરી અત્યારે સર્વે કરવા માટેનું ફરી અત્યારે નાટક શરૂ કર્યું છે જીરોથી. એની સામે અત્યારે અમને સખત વાંધો છે.
આવા કેટલાક બિલ્ડિંગો હશે જે અવરોધરૂપ હોય?
વર્ષ 2020ના સર્વે મુજબ ટોટલ 42 જેટલા બિલ્ડિંગો અવરોધ દર્શાવે છે. આ 42 42 બિલ્ડિંગોને નોટિસ પણ પાઠવવામાં આવેલું છે ઓલરેડી. એમાં અડધો મીટરથી લઈને, એટલે આમ કહેવા જઈએ તો એક્ઝેક્ટ કહેવા જઈએ તો 0.30 મીટરથી લઈને 14.60 મીટર સુધીનો અવરોધ એટલે રિસ્ટ્રિક્શન અત્યારે દેખાઈ રહ્યા છે બિલ્ડિંગમાં.
આ તંત્રની આળસ કહીએ કે જે રીતની ઘટના બન્યા બાદ જ જાગે છે, પણ ત્યારબાદ ભૂલી જાય છે. તો સુરતની તમે કીધું એમ જો કોઈ દુર્ઘટના અગર સર્જાય છે તો બહુ મોટો એક આંકડો આવી શકે છે. તો હવે ખરેખર તંત્ર એ આળસમાંથી બહાર આવીને આનું કઈ રીતનું નિરાકરણ લાવવું જોઈએ?
હજી સુધી કોઈ પણ પ્લેન અકસ્માતમાં જે પ્લેન ક્રેશ થતું હોય ને તો પ્લેનની અંદર જેટલા બી જે લોકો યાત્રીઓ હોય છે એના આંકડાઓ બહાર આવ્યા છે અને અમદાવાદમાં છે તો 25-30 જણા વધારે થયું છે, કારણ કે હોસ્ટેલ બિલ્ડિંગમાં. હવે સુરતમાં આવો અકસ્માત થશે ને તો સંખ્યા હજારોની સંખ્યામાં જાય અને આખા દુનિયામાં આવી કોઈ ઘટના બન્યું ન હોય એવું બનવા સંજોગો છે. એટલા માટે ના કરે નારાયણ આવું કોઈ ઘટના ના બને એટલા માટે અમે માંગણી કરી રહ્યા છીએ, વારંવાર માંગણી કરી રહ્યા છે, આ ઘટનાઓ ના બને સુરતની અંદર અને surat સિટીને 50 વર્ષ પાછળ ધકેલાય નહીં અને સુરતને જે ગ્રોથ મળવું જોઈએ, સુરતને જે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી મળવું જોઈએ, સુરતના લોકોના ધંધા રોજગાર મળવું જોઈએ, એટલા માટે આપણે આ એરપોર્ટને ખૂબ જ જરૂરી છે. આ એરપોર્ટને ધમધમતું રાખવું આપણે જરૂરી છે. એટલા માટે અમે આ એરપોર્ટ એક્શન કમિટી એની પાછળ લાગેલા છે, કેટલા વર્ષોથી લાગેલું છે અને 2018થી લઈને આ જ્યારે આ મુદ્દો અમે બહાર લાવ્યા ત્યારથી લઈને આ 2025 સુધીના સમયગાળામાં અમે વારંવાર રજૂઆત કરી રહ્યા છે અને છતાં આની અંદર કોઈ કોન્ક્રીટ કોઈ રિઝલ્ટ આવ્યું નથી. એટલા માટે અમે ફરીથી આ પત્ર લખીએ છીએ, વિનંતી કરીએ છીએ અને અત્યારે આ મામલો કોર્ટમાં પણ ચાલે છે, છતાં આની અંદર આ ઓથોરિટીને ધ્યાન આપવું જરૂરી છે.
બિલકુલ. તો આ હતા સંજયભાઈ ઇજાવા. અને સમગ્ર જગ્યાએ જોવા જાય તો અનેક વખત આ દુર્ઘટના બાદ જ નહીં પણ અનેકવાર અગાઉ પણ તેઓ રજૂઆત કરી ચૂક્યા છે, ઓથોરિટી હોય કે, અને હજી ફરી એકવાર જ્યારે વડાપ્રધાન સહિતના પત્ર લખતા હોય ત્યારે તંત્રે પણ હવે આનું નિરાકરણ છે તે લાવવા ઉપર નક્કર કામગીરી કરવી પડશે, નહીં તો મોટો જો કોઈ દુર્ઘટના સર્જાય તો આંકડો છે તે મૃત્યુ આંકનો ગણી નહીં શકાય તે રીતે આવી શકે છે. સહયોગી દિવેશ સાથે અરવિંદ રાઠોડ, janadeshnews, Surat.